મોજ શોખ અને સુખ સાહેબીમાં પાંચ પચીસ વાપરવાથી દુનિયા નથી ઓળખતી, પણ જેણે સમાજ માટે કંઈક કર્યું હોય, ધર્મ માટે કંઈક કર્યું હોય, એ હંમેશા માટે અમર થઈ જાય છે અને એને આગેવાન કહેવાય છે. આજે એવા જ એક દાનવીર સમાજ પ્રેમી આગેવાન બેતાલીસ ભાલ પરગણાના લાલભાઈ Kathwada ની વાત કરવી છે. સાણંદમાં બની રહેલ Vadvala મંદિરનો તમામ ખર્ચ આપનાર, વર્ષ બે હજાર અઢારમાં એકસો ને ચાર સમાજની દીકરીઓના સમૂહ લગ્ન કરાવનાર અને આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વખતે પણ એમનું સપનું છે કે સમાજની અન્ય દીકરીઓના પણ સમૂહ લગ્ન કરાવવા છે. દાન પુણ્ય અને સમાજ હિતની દરેક બાબતમાં અગ્રેસર રહેનાર લાલભાઈ સાચા ગૌ સેવક અને ગૌ પ્રેમી પણ છે. સાણંદ Vadvala ગુરુ ગાદીની વાત કરીએ તો સંવંત ઓગણીસો ને પંચાવનમાં મહંત શ્રી મોતીરામજી બાપુએ બેતાલી ભાલ અને ખાખરિયા પરગણાના આઠ ગામનો ગુરુદ્વારો અહીં સ્થાપ્યો હતો અને Vadvala ની જગ્યાનો પાયો નાખ્યો હતો. હાલ શ્રી હરદેવદાસજી બાપુ સાણંદની ગાદીએ બેઠા છે અને કોઠારી વિષ્ણુદાસજી પણ જગ્યાની સેવા કરી રહ્યા છે. આ નવનિર્મિત મંદિરની ભવ્યતા ઉડીને આંખે વળગે છે. જ્યારે તૈયાર થઈ જશે ત્યારે નજારો ખરેખર જોવા જેવો હશે. ધન છે સમાજના આવા દાનવીરોને, ધન છે Lala Ranchod ને કે જેઓ સમાજના કામમાં કરોડો રૂપિયા ખર્ચતા અટકાતા નથી.